બાપુ, એક સુંદર મજાનો પ્રસંગ છે અને પ્રસંગનું શીર્ષક છે કે મને લાગે છે કે તમે સુખી છો. એક વ્યક્તિ બગીચાના બાંકડે બેઠો હતો અને એમની પાસે એક ઠેલો છે અને બગીચામાં એક પહેલવાન ટહેલતો ટહેલતો આ વ્યક્તિ પાસે આવે છે અને વ્યક્તિને એક પ્રશ્ન કરે છે કે મને લાગે છે કે તમે બહાર ગામના છો, તમને ક્યારેય અહીંયા જોયા નથી. એટલે આ વ્યક્તિ પહેલવાનને જવાબ આપે છે કે હા, હું દૂરના શહેરમાં રહું છું, મારી પાસે બધું છે, પૈસો, બંગલો, પ્રેમાળ પરિવાર, છતાં પણ મને આ જિંદગીમાં રસ નથી દેખાતો અને હું થોડા દિવસની રજા લઈ અને મને કંઈક આનંદ પડે એવું સુખ શોધવા નીકળો છું, હું સુખની શોધમાં નીકળો છું. આટલું સાંભળી અને એ પહેલવાન આ વ્યક્તિ પાસે રહેલો ઠેલો લઈ અને દોડીને ભાગી જાય છે અને આ વ્યક્તિ પણ એ પહેલવાનની પાછળ પાછળ દોડે છે, પરંતુ પહેલવાન ખૂબ જ શક્તિશાળી હતો એટલે દોડવામાં આગળ નીકળી જાય છે અને આ વ્યક્તિ પણ એ પહેલવાનની પાછળ પાછળ હાંફતો હાંફતો દોડે છે અને પહેલવાન બેથી અઢી કિલોમીટર દૂર એક સડક કિનારે બાંકડે જઈને બેસી જાય છે અને થોડી વાર થાય છે એટલે આ વ્યક્તિ ત્યાં હાંફતો હાંફતો આવે છે અને પહેલવાન પાસે રહેલો ઠેલો આંચકી લે છે અને પોતાનો ઠેલો પરત મળી ગયો હોવાથી આ વ્યક્તિના ચહેરા ઉપર આનંદની આકૃતિઓ ઉભરાઈ આવે છે અને એને ખૂબ જ શાંતિ થાય છે અને પોતે ઉગ્ર સ્વરમાં પહેલવાનને કહે છે કે તું મારો ઠેલો લઈને કેમ ભાગ્યો હતો? અને ત્યારે પહેલવાન કહે છે કે તમે તો કીધું હતું કે હું સુખની શોધમાં નીકળ્યો છું, હું તમને સુખી રાખવા માટે આ ઠેલો લઈને ભાગ્યો હતો, આ ઠેલો તમને પરત મળ્યો એટલે તમારા ચહેરા ઉપર કેટલી સુખની આકૃતિઓ છલકાઈ આવી છે. અને બાપુ, આ વ્યક્તિની જેમ આપણી પાસે પણ કોઈ રહેલી વસ્તુ ક્યાંય ખોવાઈ જાય, ક્યાંય ગુમ થઈ જાય અથવા તો કોઈ એવી જગ્યાએ મુકાઈ જાય કે ઘણી બધી શોધખોળ કરવાના અંતે એ વસ્તુ આપણે પરત મળે છે અને વસ્તુ મળવાનો આનંદ આપણા ચહેરા ઉપર એ સુખની લકીરો સ્વર્ગથી પણ અદ્ભુત દેખાય છે. અને બાપુ, મને લાગે છે કે તમે સુખી છો એવા બે ચાર વાક્યો મેં અહીં રજૂ કર્યા છે, એ જરૂરથી સાંભળજો. તમને બે ટક સરસ મજાનું ભોજન જમવા મળે છે, એનો અર્થ તમે ગરીબ નથી. મને લાગે છે કે તમે સુખી છો, કારણ કે વિશ્વની અંદર આશરે એકસો ને બાર કરોડ લોકો ગરીબીની રેખા નીચે જીવે છે. તમારી જાતને ઠંડી, ગરમી અને વરસાદથી રક્ષણ મેળવવા માટે તમારી પાસે આશરો છે, તો મને લાગે છે કે તમે સુખી છો. કારણ કે આ વિશ્વની અંદર આશરે એકસો ને ત્રીસ કરોડ લોકો પાસે રહેવા માટે પોતાનું મકાન નથી. તમે શાંતિથી બેસી શકો છો, સૂઈ શકો છો, હલનચલન કરી શકો છો, તમારા પોતાનો કામ ધંધો કરી શકો છો, તો મને લાગે છે કે તમે સુખી છો. કારણ કે આ દુનિયામાં આશરે રોજના એકસો ને વીસ કરોડ લોકો બીમાર પડે છે અને ઘણી બીમારી તો એવી હોય છે કે જીવલેણ હોય છે, અથવા તો એ હાથ પગ હલન ચલન બંધ થઈ જાય એવી બીમારી હોય છે. તમારી પાસે સરસ મજાનો મોબાઈલ છે, એન્ડ્રોઈડ ફોન છે, તો મને લાગે છે કે તમે સુખી છો. કારણ કે આ દુનિયાની અંદર એકસો ને અઠ્ઠાણું કરોડ લોકો પાસે પોતાનો મોબાઈલ નથી. તમારા ઘરે પીવાનું પાણી આવે છે, તો મને લાગે છે કે તમે સુખી છો. કારણ કે આ વિશ્વમાં એકસો ને એંસી કરોડ લોકોને પીવાના પાણીની તંગી છે. તમારે ત્યાં વીજળીની સુવિધા છે, તમે ફોન, ટીવી અને અનેક ઉપકરણોનો ઉપયોગ કરો છો, તો મને લાગે છે કે તમે સુખી છો. કારણ કે આ વિશ્વની અંદર હાલની તકમાં એકસો ને અઢાર કરોડ લોકોને હજી વીજળીની સુવિધા મળી નથી. તમે નિરાંતેથી આરામથી બેસી શકો છો, પગ ઉપર પગ ચડાવી અને આરામ કરી શકો છો, તો મને લાગે છે કે તમે સુખી છો. કારણ કે અનેક કરોડપતિઓને આ સુખ મળતું નથી. તમે આંખથી જોઈ શકો છો, કાનથી સાંભળી શકો છો, જીભથી બોલી શકો છો, તો મને લાગે છે કે તમે સુખી છો. કારણ કે આ વિશ્વની અંદર એકસો ને પાંત્રીસ કરોડ લોકો જોઈ શકતા નથી, સાંભળી શકતા નથી કે બોલી શકતા નથી. તમે રોજ ઊંઘમાંથી જાગી જાઓ છો, તો મને લાગે છે કે તમે સુખી છો. કારણ કે આ વિશ્વની અંદર રોજ આશરે અઠ્યાસી હજાર અને ચારસો લોકો ઊંઘમાં ને ઊંઘમાં મૃત્યુ પામે છે. બાપુ, સુખ એટલે શું? બીજાની પાસે છે ને આપણી પાસે નથી એનો જે વસવસો છે ને એ સુખ નથી. પણ આપણી પાસે જે છે અને એમાં આપણે મર્યાદિત રહી અને સંતોષ પામીને જિંદગી જીવીએ ને એનું નામ સુખ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.